નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વાઝા નિધિ મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત સ્વાગત કરું છું. આજે આપણે ભણવો છે વિષય ગણિત, ધોરણ સાત, પ્રકરણ સાત, રાશિઓની તુલના, જેમાં આપણે સ્ટાર્ટ કરેલું હતું પ્રકરણ સાતનું સાત પોઈન્ટ એક, સ્વાધ્યાય સાત પોઈન્ટ એક, જેનો આપણે દાખલા એક થી પાંચ જોયેલા છે અને આજે આપણે જોવો છે દાખલા નંબર સાત. દાખલા નંબર સાત છે એમાં શું છે? જો દાખલો સાત છે એ એક વ્યાવહારિક કોયડા સ્વરૂપેનો આપણને આપેલો છે. એક વ્યાવહારિક કોયડો છે. જો વ્યાવહારિક કોયડો કેવો છે, એમાં આપણને રકમ આપેલી છે, એક શહેરમાં ત્રીસ ટકા સ્ત્રીઓ છે અને ચાલીસ ટકા પુરુષો છે. ત્રીસ ટકા સ્ત્રીઓ છે અને ચાલીસ ટકા પુરુષો છે અને બાકીના બાળકો છે. તો બાળકો કેટલા ટકા છે? હવે જ્યારે આપણે ટકાવારી સ્ટાર્ટ કરેલી ત્યારે જ આપણે સમજેલું કે ટકાવારી હંમેશા કેટલા હોય છે? તો કે સો ના આધારે હોય છે. ટકાવારી આપણે હંમેશા સો ને બેઝ માની અને ચાલીએ છીએ. તો કુલ ટકાવારી કેટલી હોય છે? સો ટકા હોય. આપણને આપી છે ત્રીસ અને ચાલીસ. હવે આપણે કરશું શું? તો કે અહીંયા લખીએ સ્ત્રીની ટકાવારી બરાબર ત્રીસ ટકા અને પુરુષોની ટકાવારી પુરુષની ટકાવારી બરાબર ચાલીસ ટકા. આપણે જોઈએ છે શું? તો કે બાળકોની ટકાવારી જોઈએ છે અને ટકાવારી હંમેશા કેટલી હશે? તો કે સો ટકા બેઝ હશે. તો આપણે લખીએ સો ટકા, સો માઇનસ કેટલી? તો કે પુરુષની ટકાવારી અથવા તો સ્ત્રીની ટકાવારી માઇનસ પુરુષની ટકાવારી. સો છે, સો માઇનસ સ્ત્રીની ટકાવારી કેટલી છે? તો કે ત્રીસ છે, પુરુષની ટકાવારી ચાલીસ છે. સો માઇનસ ત્રીસ માઇનસ ચાલીસ. હવે જો અહીંયા માઇનસની નિશાની છે, અહીંયા માઇનસની નિશાની છે. જ્યારે બે વખત માઇનસની નિશાની હોય ત્યારે માઇનસ માઇનસ હંમેશા પ્લસ થાય. માઇનસ અને માઇનસ થાય પ્લસ, પણ નિશાની આપણે આગળ શેની લગાડવી પડે? માઇનસની જ લગાડવી પડે, કારણ કે બે પદની નિશાની સરખી હોય ત્યારે હંમેશા આપણે એ જ નિશાની લગાડીએ છીએ. કઈ આપણે સરવાળાની કરવાની છે અને નિશાની શેની લગાડવાની છે? માઇનસની જ લગાડશું. તો કે માઇનસ પ્લસ અને માઇનસ ત્રીસ અને માઇનસ ચાલીસ એટલે કે માઇનસ સિત્તેર. કયું આપણે સરવાળો પણ નિશાની લગાડશું માઇનસની. સો માંથી સિત્તેર જાય તો કેટલા આવશે? તો કે ત્રીસ. અને આ ત્રીસ ટકા છે એ શું છે? તો કે બાળકોની ટકાવારી દર્શાવે છે. બાળકોની ટકાવારી.
જો શું હતું? તો કે આપણી પાસે ત્રીસ ટકા અને ચાલીસ ટકા સ્ત્રીઓની અને પુરુષોની ટકાવારી આપેલી હતી અને કુલ બધી ટકાવારી મેઇન થઈને કેટલો હોય? તો કે સો ટકા હોય. સો ટકામાંથી આપણે સ્ત્રી અને પુરુષની ટકાવારી બાદ કરશું એટલે સો માંથી જે બાદ કરતા જવાબ આવે એ જે આવશે એ શું હશે? બાળકોની ટકાવારી હશે. ત્યારબાદ આપણે જોવો છે પ્રશ્ન આઠ. પ્રશ્ન આઠ પણ કેવો છે? તો કે વ્યવહારિક દાખલો છે. પ્રશ્ન આઠમાં આપણને શું કહે છે? એક મતદાન ક્ષેત્રમાં પંદર હજાર મતદારો છે. કોઈ એક મતદાનનું ક્ષેત્ર છે ત્યાં પંદર હજાર મતદારો છે, જેમાં સાઠ ટકાએ મતદાન કર્યું છે. પંદર હજાર મતદારોમાંથી સાઠ ટકા લોકોએ મતદાન કર્યું છે, તો મતદાન ન કરનારની ટકાવારી શોધો. અને પછી તમને કીધું છે તમે શોધી શકશો કે કેટલા મતદારોએ મતદાન નથી કર્યું. તો જો પેલા આપણને એક આપેલું છે મતદાન ક્ષેત્રમાં પંદર હજાર લોકોએ મતદાન કરેલું છે, એટલે કે કુલ બધા જેટલા મતદારો છે એટલાની સંખ્યા આપી છે. અને આપણને ખબર છે કે કુલ મતદારો કેટલા હોય છે હંમેશા ટકાવારી પ્રમાણે, તો કે કુલ મતદારો ટકાવારી પ્રમાણે હંમેશા સો ટકા હોય અને તેમાં સાઠ ટકાએ મતદાન કર્યું છે. એટલે કે જો આપણને ખબર હોય કે સો ટકામાંથી સાઠ ટકાએ મતદાન કર્યું હોય તો ન મતદાન મતદાન ન કરનારની ટકાવારી આપણને જડી જાય. સો ટકામાંથી આપણે સાઠ ટકાએ જે મતદાન કર્યું છે એને આપણે બાદ કરીએ એટલે આપણને શું જડે? તો કે જે લોકોએ મતદાન નથી કર્યું એની સંખ્યા આપણને જડશે. તો લખીએ અહીંયા કે મતદાન ન કરનારની મતદાન ન કરનારની ટકાવારી ન કરનારની ટકાવારી બરાબર શું આવશે? તો કે સો માઇનસ સાઠ, સો માઇનસ સાઠ એટલે કે ચાલીસ ટકા. ચાલીસ ટકા છે કે જેમણે મતદાન કરેલું નથી. હવે આપણે શું શોધવું છે? તો કે તમે શોધી શકશો કે કેટલા મતદારે મતદાન નથી કર્યું. હવે જો સીધી ત્રિરાશિ મૂકી અને આપણે શોધી શકીએ કે કેટલા લોકોએ મતદાન કર્યું નથી, કારણ કે આપણને જો આપેલું છે કે મતદાન છે તો આ પંદર હજાર મતદારો છે, એટલે કે કુલ મતદારો પંદર હજાર છે, એટલે કે આપણને સો ટકાની વેલ્યુ આપેલી છે. સો ટકાની વેલ્યુ કેટલી છે? તો કે પંદર હજાર છે, પંદર હજાર છે. અને આપણને શું કીધું છે? તો કે આપણે ચાલીસ ટકાની, એટલે કે મતદાન નથી કર્યું એની ટકાવારી શોધવી છે, એટલે કે ચાલીસ ટકાની ટકાવારી શોધવી છે. તો આપણે સીધી ત્રિરાશિ મૂકીએ કે સો ટકાની વેલ્યુ પંદર હજાર, તો ચાલીસ ટકાની વેલ્યુ કેટલી? ચલો હવે ચોકડી ગુણાકાર કરીએ તો કે ચાલીસ ગુણ્યા પંદર હજાર અને છેદમાં આવશે સો. ચલો, હવે આપણે બધું કાપવાનું જે કામ છે, શૂન્ય ઉડાડવાના, એ સ્ટાર્ટ કર. એક બે એક બે, અહીંયા કેટલું આવે છે? તો કે ચાલીસ અને એને ગુણ્યા એકસો ને પચાસ. હવે આપણે સીધો ગુણાકાર કર, પંદર ચોક એક, પંદર ચોક સાઠ થાય, પંદર ચોક સાઠ, અને આ બે મીંડા છે એની પાછળ લગાડી દઈએ, એટલે કે છ હજાર જેટલા મતદારો છે જેને શું હશે? તો કે મતદાન કરેલું નથી, મતદાન ન કરેલ ઉમેદવાર, ન કરેલ મતદાર. આ છ હજાર લોકો છે, પંદર હજારમાંથી છ હજાર લોકોએ શું હશે? તો કે મતદાન કરેલું હશે નહીં. હવે જો તમને આવી રીતે ન પૂછે અને આને આ દાખલો તમને થોડોક ફેરવીને પૂછે, તો તમને મતદાન ન કરેલાની સંખ્યા જડી ગઈ છે. હવે તમને એમ પૂછે કે કેટલા લોકોએ મતદાન કર્યું છે એની સંખ્યા શોધો, તો તમે શોધી શકો? તો કે હા, સરળતાથી શોધી શકાય. પંદર હજારમાંથી તમે છ હજાર બાદ કરો, કેટલા આવશે? જે સંખ્યા આવે એ શેની સંખ્યા હશે? તો કે મતદાન કરેલું છે એની સંખ્યા હશે. અથવા તો તમે અહીંયા ચાલીસ ટકાની બદલે સાઠ ટકા મૂકી અને જે જવાબ મેળવો એ શેનો હોય છે? મતદાન કરનારની સંખ્યા હોઈ શકે. તો દાખલો તમને પરીક્ષામાં આવી રીતે સીધો બેઠે બેઠો ન પૂછે અને કદાચ થોડોક ફરક પૂછે. આમાં તમને એમ પૂછે કે મતદાન કરેલા છે એની સંખ્યા શોધો, તો પણ દાખલામાં થોડોક એવો ટ્વિસ્ટ કરી અને આપણે શોધી શકીએ. અથવા તો આ પંદર હજારમાંથી તમે છ હજાર બાદ કરીને પણ શોધી શકો છો. બસ, આજના વિડીયોને અહીં સુધી રાખીએ. ફરી મળીશું આવતા લેક્ચરમાં, ત્યારે આપણે જોશું દાખલા નંબર નવ અને દસ. આજનો લેક્ચર અહીંયા સુધી રાખીએ. મને રજા આપો. Thank you so much.